નમસ્કાર દર્શક મિત્રો, અલ્ટિમેટ વેઇટ લોસમાં હું અશોક મોદી અને મારી સાથે સ્લિમ એન્ડ સ્માઇલના એક્સપર્ટ ડૉક્ટર ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર, આપનું સ્વાગત છે. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ ઓગણીસો અઠ્ઠાણુંમાં નડિયાદ ખાતે આવેલ જે એસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં વીસ હજાર જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું સત્તાવન કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને બે હજાર સાતમાં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બે હજાર એકવીસમાં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, ખૂબ જ ઝડપથી આપણે સવાલો તરફ જઈશું, ખાસ કારણ કે આપણી પાસે મોટી સંખ્યામાં સવાલો આવી ગયા છે અને ખાસ એવા કોમન સવાલો મેજર છે. એમાં અલગ અલગ સવાલોમાં જે શ્રાવણ મહિનો હમણાં પૂરો થયો ત્યારે લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જે વેઇટ લોસ કરવા માટે જે ઉપવાસ કર્યા અને એમાં એ લોકોને થોડાક અંશે એ લોકોને થોડુંક વેઇટ લોસ પણ કર્યા, પણ હવે એ લોકોને થોડી ભીતિ થાય છે કે કદાચ હવે વજન વધી પણ શકે, જેમ આપણે એપિસોડમાં પહેલાં કહ્યું હતું, તો એ ના વધે એની માટેના સવાલો આપણી પાસે કોમન સવાલો ઘણા બધા છે. તો એમાંથી એક સવાલ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. વિવેક જાગાણી છે, એમને આપના સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, આપે અગાઉ કહ્યું હતું કે શ્રાવણ માસ કર્યા પછી વજન વધી શકે છે. મેં શ્રાવણ મહિનો કર્યો છે તો હવે મારું વજન ના વધે તે માટે મારે કેવી રીતે ખોરાક લેવો જોઈએ અને બીજી કઈ બાબતો ધ્યાન રાખવી જોઈએ?
કોઈ પણ ઉપવાસ જ્યારે લાંબો સમય કરવામાં આવે, શ્રાવણ મહિનો હોય, ચતુર્માસ હોય, એકટાણા હોય, જૈનોની જે અઠ્ઠાઈ થતી હોય છે, એકાસણા થતા હોય છે, મુસ્લિમ સમુદાયમાં પણ રમઝાન થતી હોય, મતલબ રમઝાન મહિનો કરતા હોય છે, તો જ્યારે તમે ખોરાકને અમુક સમય સુધી, અમુક સમય કરતાં વધારે સમય સુધી ઓછો ખોરાક લો છો, પછી એ જ્યારે પૂરો થાય અને તમારે જ્યારે રેગ્યુલર ખોરાક ઉપર આવવાની વસ્તુ છે એ જો સમજ્યા વગર કરવામાં આવે તો તમારું વજન આ ઉપવાસ દરમિયાન જે ઘટ્યું હોય એના કરતાં વધારે વધી શકે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો શ્રાવણ મહિનો મતલબ એક મહિનો તમે એક ટાઈમ જમ્યા હશો, રેગ્યુલર ખોરાક લીધો હશે, બાકીના ટાઈમમાં તમે ફ્રૂટ અથવા કોઈ ફળાહાર લેતા હશો. તો એક મહિનો પૂરો થાય પછી તરત જ જો ત્રણ ટાઈમ ખોરાક લેવામાં આવે તો તમારું વજન તરત જ વધી શકે છે અને કેટલાક કિસ્સામાં હોય એના કરતાં વધારે વધે છે. માટે શ્રાવણ મહિનો અથવા એકટાણા પૂરા કર્યા પછી પહેલાં પંદર દિવસ ખાલી એક ટાઈમ રેગ્યુલર ખોરાક લો, બાકીના ટાઈમમાં મગ, મોરૈયો, સૂકી ભાજી એવો કોઈ લાઇટ ખોરાક લો. પંદર દિવસ પછી ત્રણ ટાઈમમાંથી મતલબ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનરમાંથી કોઈ પણ બે ટાઈમ રેગ્યુલર ખોરાક લો, એક ટાઈમ બિલકુલ લાઇટ લો અને એક મહિના પછી તમે રેગ્યુલર ત્રણેય ટાઈમ ખોરાક લો. જો અચાનક જ તમે ત્રણ ટાઈમ ખોરાક ચાલુ કરશો તો તમારું વજન વધી શકશે.
બિલકુલ. ભાવેશભાઈ, જે કોમન સવાલોમાં બીજા આપણે જોઈએ તો જે લોકોએ વેઇટ લોસમાં જે આખો એક ડાયટનો આખો પ્રોગ્રામ લઈને ચાલી રહ્યા છે, પણ હવે એ લોકોને એવી પણ સમસ્યા છે કે એ લોકોને ક્યાંક ટ્રાવેલિંગ વધારે કરવું પડશે, બહાર જવાનું છે અથવા તો ફોરેન જવાની બાબતો થતી હોય છે, તો એ વખતે ખોરાકમાં કયા પરેજી રાખવી અથવા તો કયા ખોરાકમાં ધ્યાન રાખવાની જે બાબત છે એમાં સવાલો છે. તો એમાં એક સવાલ લઈએ છીએ. ધરતી પંડ્યા છે અને એમની ઉંમર બત્રીસ વર્ષની કહી છે, પાસઠ કિલો વજન છે. હવે એમને આપણે સવાલ કર્યો છે કે વજન દસ કિલો ચાર મહિનામાં મેં ઘટાડ્યું છે, મારે વજન ઘટાડવાનો ડાયટ અત્યારે ચાલુ છે, મારે પંદર દિવસ માટે વિદેશ ફરવા જવાનું છે, તો ત્યાં મારે કેવી રીતે ખોરાક લેવો જેથી મારું વજન વધે નહીં?
બહુ સરસ સવાલ છે ધરતીબેનનો. જનરલી જે લોકો વજન ઘટાડવા માટે ડાયટ કરતા હોય છે અને આ જે પ્રોગ્રામ છે એ બે ચાર છ બાર મહિના સુધી ચાલતો હોય છે અને આ સમયગાળા દરમિયાન તમારે કંઈક ને કંઈક ફરવા જવાનું બનતું હોય છે, તો એ સમયગાળા દરમિયાન આપણે જો પ્રોપર ધ્યાન રાખવામાં ન આવે તો આપણે જે ડાયટ માટેની મહેનત કરી હોય બધી પાણી ફરી જતું હોય છે.
ઓબ્વિયસલી.
માટે અમે જનરલી સલાહ આપતા હોઈએ છીએ કે તમે જ્યારે તમારો ડાયટ પ્રોગ્રામ ચાલુ હોય એ સમયગાળા દરમિયાન તમારે બે દિવસ, પાંચ દિવસ, દસ દિવસ કે પંદર દિવસ બહાર ફરવા જવાનું થાય તો એના માટે આપણે એક સ્પેશિયલ ડાયટ આપેલો છે.
બિલકુલ
તો જ્યારે તમે બહાર ફરવા જાઓ છો ત્યારે આપણે જે વસ્તુ જોઈતી હોય, જે આપણા ડાયટને અનુકૂળ આવતી હોય એવું મળે એવું જરૂરી હોતું નથી. ત્યાં તમારે એમનો મતલબ જે મળે એ જમી લેવાનું હોય છે, જે ટાઈમે મળે એ જમવાનું હોય છે, કોમ્પ્રોમાઇઝ કરવું પડતું હોય છે.
બિલકુલ બિલકુલ થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડે.
તો એના માટે એનો એક આપણે જનરલ રૂલ બનાવેલો છે કે આપણે ત્રણ ટાઈમ જમવાનું હોય છે જનરલી, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. તો એની અંદર જ્યારે તમે ફરવા જાઓ ત્યારે બ્રેકફાસ્ટ જે મળે એ ખાઈ લો, પણ એમાં ખાલી ધ્યાન રાખવાનું કે તળેલું અને સ્વીટ એ બંને ભેગું ના થવું જોઈએ. તળેલું લો તો થોડા પ્રમાણમાં લો, સ્વીટ લો તો તળેલું નહીં લેવાનું, અને જેટલી ભૂખ હોય એના કરતાં થોડુંક ઓછું ખાવું. લંચ અને ડિનર બે ટાઈમમાંથી એક ટાઈમ જે મળે એ ખાઈ લો, મતલબ એમાં તમને રોટલી, શાક, દાળ ભાત જે મળે એ લઈ લો. એમાં પણ બે અનાજ ભેગા નથી કરવાના, ઘઉં લો તો ચોખા નહીં, ચોખા લો તો ઘઉં નહીં. અને એક ટાઈમમાં લિક્વિડ લેવાનું.
લિક્વિડની અંદર તમે ચાય, દૂધ, છાશ, સૂપ, જ્યુસ, દાળ, કોલ્ડ કોફી, જે લિક્વિડ અનુકૂળ આવે એ લઈ લો. મતલબ બ્રેકફાસ્ટ રેગ્યુલર લો, લંચ અને ડિનરમાંથી એક ટાઈમ જે મળે એ ખાઈ લો અને બીજા ટાઈમમાં લિક્વિડ લો. જો આ પ્રમાણે કરશો તો તમારું જ્યારે ફરીને આવો ત્યારે વજન બહુ વધ્યું નહીં હોય અને પછી તમે તમારો ડાયટ કન્ટિન્યુ કરી શકશો.
બિલકુલ બિલકુલ. અન્ય એક સવાલ લઈએ છીએ, ભાવેશ પટેલ છે, એમનું વજન વધારે છે અને એની સાથે બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ પણ છે. હવે એ એમનો સવાલ છે કે ભાવેશભાઈ, આપે અગાઉના વિડીયોમાં ઘી બંધ કરવાની ના પાડી છે, તો મારે ખોરાકમાં ઘીનો ઉપયોગ કરવો હોય તો કયું ઘી વાપરવું જોઈએ?
જો તમારું વજન વધારે છે, સાથે બીપી છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય છે, તો આ બધા રોગોનું મેઇન કારણ તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ માટે મેં અગાઉ પણ કહ્યું હતું કે ઘી તમારે બંધ ના કરવું જોઈએ. ઘીની અંદર સારી ફેટ રહેલી છે જે આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ઇમ્પ્રૂવ કરવામાં મદદરૂપ થાય છે. પણ અત્યારે જે માર્કેટની અંદર કોઈ પણ જે રેડીમેડ ઘી આવે છે એ તમને ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે, કારણ કે એ પ્યોર આવતા જ નથી, એની અંદર ઘણી બધી વસ્તુઓ મિક્સ કરવામાં આવતી હોય છે. હવે આપણા ઘરે તમે ઘરનું બનાવેલું ઘી લો તો એની અંદર પણ તમે જે આપણે કોથળીવાળું દૂધ આવે છે એ જમાઈ અને એનું ઘી બનાવશો તો પણ એ એટલું જ નુકસાન કરવાનું છે, કારણ કે એ પેસ્ચ્યુરાઇઝ મિલ્ક છે, એની અંદર પણ યુરિયા ને એ બધા કેમિકલ મિક્સ કરવામાં આવતા હોય છે. તો બેટર વસ્તુ છે કે કોઈ પણ ગોપાલક પાસેથી ડાયરેક્ટ તમે દૂધ લાવો, એ દૂધમાંથી જે ઘી બને એ ઘીનો તમે ઉપયોગ કરો. આ બધા ઘીથી તો તમને નુકસાન થવાની શક્યતાઓ વધી જતી હોય છે. પણ જો તમને ગાયનું ઘી મળે તો એ બહુ સારી વસ્તુ છે. ગાયનું ઘી આપણા માટે ખૂબ, તમારા માટે ખૂબ જરૂરી છે. અત્યારે ઘણી બધી ગૌશાળાઓમાં ગાયના ઘી મળતા હોય છે અને એ તમને જે નજીક પડતું હોય, જે ગૌશાળા પ્યોર ઘી બનાવતી હોય તો એ તમે વાપરી શકો છો. મારા ધ્યાનની અંદર વારઈમાં એક ગૌશાળા છે, રાધનપુર જોડે વારઈમાં, એનું ઘી બહુ જ પ્યોર આવે છે, હું પોતે પણ વાપરું છું, એનો ભાવ પણ ખૂબ વ્યાજબી છે. એટલે તમારે જો વારઈ ગૌશાળાનું ઘી અથવા કોઈ પણ સારી ગૌશાળાનું ઘી તમે વાપરી શકો છો. અને ઘરનું ઘી વાપરવું હોય તો ગોપાલક પાસેથી ડાયરેક્ટ દૂધ લાવી, એ જમાવી અને એનું જ ઘી વાપરો.
બિલકુલ. ભાવેશભાઈ, એક અન્ય એક સવાલમાં આકાશ શર્મા છે, ઉંમર બેતાલીસ વર્ષ છે અને વજન એમનું સેવન્ટી નાઇન કેજી છે. સવાલ છે કે હું વજન ઘટાડવા માટે મેદોહર ગુગલ લઈ શકું? આ મેદોહર ગુગલ શું છે અને એ લેવાની બાબત છે તો એ શું છે?
આયુર્વેદની અંદર વજન ઘટાડવા માટે મેદોહર ગુગળ એક દવા કહેલી છે, ગુગળ પ્રિપરેશન છે અને એ વજન ઘટાડવા માટે જે સ્થૌલ્યમાં લેવાનું કહ્યું છે. મેદોહર ગુગળ વજન ઘટાડવામાં સો ટકા સારું રિઝલ્ટ આપે છે. પરંતુ મેદોહર ગુગળમાં બે વસ્તુઓ સમજવી ખૂબ જરૂરી છે.
કે આયુર્વેદ પ્રમાણે જે ગુગળ છે એ વજન ઘટાડવા માટે શ્રેષ્ઠ કયા છે, પણ એ બે વર્ષ જૂનું થાય પછી જ.
હમ
નવું ગુગળ છે એ વજન વધારી શકે છે, બૃહણ કરતાં કહ્યું છે. હવે તમે કોઈ પણ ફાર્મસીનું ગુગળ લો છો, મેદોર ગુગળ, તો એ ફાર્મસીએ નવું વાપર્યું છે, જૂનું વાપર્યું છે, આપણને ખ્યાલ નથી.
બિલકુલ
જો એને નવું વાપરેલું હોય તો કદાચ તમારું વજન પ્રોપર ના ઘટી શકે અથવા વધી શકે. બીજું કે જે લોકોને પિત્ત પ્રકૃતિ છે, જે લોકોના શરીરમાં એસિડ વધારે છે, એ લોકો જો મેદોર ગુગળનો વધારે પડતો ઉપયોગ કરે તો એમનું પિત્તનું પ્રમાણ વધી શકે છે અને શરીરમાં બીજી બધી તકલીફો થઈ શકે છે. બેટર છે કે તમારી આજુબાજુમાં કોઈ આયુર્વેદિક કન્સલ્ટન્ટ હોય એનો કન્સલ્ટ કરીને તમારી પ્રકૃતિ પ્રમાણે લેવું કે ના લેવું એ નક્કી કરીને પછી લેવું હિતાવહ છે.
બિલકુલ. અન્ય સવાલમાં એક આરતી પટેલ છે, એમના સનની ઉંમર એકવીસ વર્ષ છે અને તેનું વજન એકસો આઠ કિલો છે. હવે એના ગળાના જે પાછળના ભાગમાં કાળા ડાઘા ખૂબ છે અને નાના નાના મસ મસ પણ છે. તો સ્કિન ડૉક્ટર પાસે એની દવા કરાવી છતાં એ દૂર થતા નથી. ડૉક્ટરનું કહેવું છે કે એનું વજન ઘટશે તો આ જતા રહેશે, તો એનું વજન ઘટાડવા માટે શું કરવું જોઈએ?
તમારા બાબાનું મતલબ બાળકનું વજન વધ્યું છે અને ગળાના પાછળના ભાગમાં કાળા ડાઘા છે, નાના નાના મસ છે, તો એ સોએ સો ટકા ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે જ વધેલું છે.
હમ હમ
તમારે જે ગળા ઉપર ડાઘા છે મસ છે એ કોઈ સ્કિન પ્રોબ્લેમ નથી, એ સ્કિનની દવાથી દૂર થવાનું પણ નથી, એ ફક્ત ને ફક્ત ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે થાય છે.
હમ
માટે જો તમે તમારો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ દૂર કરો તો તમારું વજન પણ તમારા બાળકનું ઘટશે અને આ બધા જે કાળા ડાઘા છે, મસા છે એ પણ ધીમે ધીમે ઓછા થઈ જશે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને દૂર કરવા માટે તમે તમારા બાળકના ખોરાકમાં જે ખાંડ છે, મીઠાઈ છે, એનું પ્રમાણ એકદમ ઓછું કરી નાખો. ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસ બંધ કરાવી દો, પેકેટ ફૂડ, ફાસ્ટ ફૂડ એ બધા બંધ કરાવી દો અને ઘરનો હેલ્ધી ખોરાક આપો. તમારા બાળકના ખોરાકમાં ફેટનું પ્રમાણ સારું હોય, પ્રોટીનનું પ્રમાણ સારું હોય અને કાર્બોહાઈડ્રેટ ઓછું હોય એ પ્રમાણે મેનેજ કરો. સવારે તમે તમારા બાળકને કોઈ પણ પલાળેલું નટ્સ, બદામ, અખરોટ કે પિસ્તા આપો નરણા કોઠે. પછી સવારમાં ચા, દૂધ, કોફી, એની જોડે મહુવા, મમરા કે પૌવા આપો. બપોરે રોટલી શાક અથવા દાળ ભાત અને રાત્રે અને દસથી પંદર મિનિટ સ્પોટ રનિંગ, આટલું તમે કરાવડાવો અને કોઈ મતલબ કન્સલ્ટન્ટને પાસે જઈ અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ દૂર થાય એ પ્રમાણેની ટ્રીટમેન્ટ કરાવો તો એનું વજન પણ ઘટશે અને આ બધી તકલીફો પણ દૂર થઈ જશે.
બિલકુલ બિલકુલ. એક અલકા વ્યાસ છે, એમની ઉંમર બાવન વર્ષ છે અને વજન છોતેર કિલો છે. સવાલ છે ભાવેશભાઈ કે છેલ્લા એક વર્ષથી હું ફક્ત એક જ ટાઈમ જમું છું, છતાં મારું વજન ઘટતું નથી અને છેલ્લા બે મહિનાથી મારો થાઇરોઇડ આવે છે, તો મારે વજન ઘટાડવા શું કરવું જોઈએ?
તમારું થાઇરોઇડ આવવાનું કારણ જ તમે એક ટાઈમ જમ્યા એના કારણે છે.
જ્યારે તમે વધુ પડતો ખોરાક ઓછો કરી દો ત્યારે તમારી થાઇરોઇડ ગ્લેન્ડ વીક પડે છે અને હાઇપોથાઇરોઇડ થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
હમ હમ હમ
મતલબ વજન ઘટાડવા માટે ક્યારેય વધુ પડતો ખોરાક ઓછો ના કરવો જોઈએ.
બિલકુલ બિલકુલ.
હવે તમારે થાઇરોઇડ આવી જ ગયો છે અને ટીએસએચ જો તમારો થોડો ઘણો ડિસ્ટર્બ થયો છે, મતલબ સોળ કરતાં ઓછો આવતો હોય તો જનરલી એ સેકન્ડરી હાઇપોથાઇરોઇડ છે.
હમ હમ હમ
પ્રાઇમરી મતલબ થાઇરોઇડ ગ્લેન્ડ વીક પડી નથી, બોડીમાં તમારું લીવર ફંક્શન વીક પડ્યું હોય અથવા તમારું ઇન્ટેસ્ટાઇન ફંક્શન વીક પડ્યું હોય તો એ સેકન્ડરી હાઇપોથાઇરોઇડ થઈ શકે છે. તો આની અંદર તમે શરૂઆતના સ્ટેજમાં બે ત્રણ મહિના કોઈ એલોપેથી દવાઓ ચાલુ ના કરો, ખાલી તમે તમારા ખોરાકમાં આટલો ફેરફાર કરો, ત્રણ મહિના પછી રિપોર્ટ કરાવો અને ફરીથી જો તમારો ટીએસએચ વધારે આવતો હોય તો તમે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરજો. તો તમારે સૌ પહેલાં રોજ રાત્રે એક ચમચી સૂકા ધાણા, જે ગોળ ધાણાવાળા ધાણા આવે છે એ પાણીમાં પલાળી એક ગ્લાસમાં અને સવારમાં નરણા કોઠે ગાળી અને પાણી પી જવાનું.
હમ હમ
અને ત્રણ મહિના માટે તમારા ખોરાકમાં ઘઉં બિલકુલ બંધ કરી દો.
હમ
સવારમાં ચા, દૂધ, કોફી, એની જોડે મમરા, પૌવા અથવા ઉપમા લો, બપોરે દાળ ભાત શાક અથવા રોટલો શાક લો અને રાત્રે ખીચડી અથવા મગ અથવા મોરૈયો અથવા પુલાવ લો. આ પ્રમાણે તમે બેથી ત્રણ મહિના ખોરાક લો, રૂટીન એક્સરસાઇઝ કરો અને ત્રણ મહિના પછી તમે તમારું વજન પણ એમાં ફેરફાર આવશે અને કદાચ થાઇરોઇડ મતલબ જે ટીએસએચ વધારે આવતો હશે એ પણ નોર્મલ થઈ શકશે.
હમ બિલકુલ
હું સરોજબેન પટેલ. મારું વજન નેવું કિલો હતું અને અત્યારે પંચોતેર કિલો થઈ ગયું. મારું વજન ટોટલ પંદર કિલો ઉતર્યું અને હું ભાવેશભાઈના ત્યાંથી ટ્રીટમેન્ટ લઉં છું. અને મને દુખાવામાં એવું હતું કે મને કમર દુખતી, ઢીંચણ દુખતા, માથું દુખતું અને મારા શરીરમાં બેચેની બહુ જ રહેતી હતી, પણ અત્યારે મને એકદમ બધું નોર્મલ થઈ ગયું છે અને મને મારું શરીર ઉતર્યું, મને બહુ સરસ ગમ્યું અને મારું હલકું ફૂલકું શરીર થઈ ગયું છે. અને ત્રણ પાંચ મહિનામાં મારું પંદર કિલો વજન ઉતરી ગયું.
બિલકુલ. એક અરવિંદ પરીખ છે અને ઉંમર એમની બાવન વર્ષ કઈ છે, વજન નેવ્યાસી કિલો છે. હવે એમનો સવાલ છે ભાવેશભાઈ કે હું રોજ એક કલાક ચાલું છું, હું ડાયટ ડાયટ ફોલો કરી શકતો નથી, તો વજન ઘટાડવા મારે શું કરવું જોઈએ?
વજન ઘટાડવામાં ડાયટનો રોલ એંસી ટકા છે, એક્સરસાઇઝનો રોલ તો ખાલી વીસ ટકા જ છે અને એ પણ પ્રોપર ડાયટ હોય તો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે તમે એક્સરસાઇઝ કરો છો અને ડાયટ ફોલો નથી કરી શકતા તો તમારું વજન ઘટવાનું જ નથી સાહેબ.
હમ હમ
ઉપરથી તમે જો એક્સરસાઇઝ બંધ કરશો તો તમારું વજન વધશે.
બિલકુલ
એટલે બેટર વસ્તુ છે કે પહેલું તમારું વજન વધવાનું કારણ શું છે એ કારણ નક્કી કરો અને એ પ્રમાણે ડાયટ ફોલો કરો. ડાયટ ફોલો કર્યા વગર વજન ઘટાડવું અશક્ય છે.
બિલકુલ. હવે પ્રેગ્નન્સીમાં જે એક રાખવાની બાબત છે ને એમાં જે વજનની બાબત છે એવા સવાલો આપણી પાસે કોમન સવાલોમાં ઘણા સવાલો છે. એક નિયતિ સોનીનો સવાલ લઈએ છે. એમની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને વજન ઇઠ્યોતેર કિલો છે. અત્યારે મારે વજન ઘટાડવાનો ડાયટ ચાલુ છે અને સાથે સાથે પ્રેગ્નન્સી રાખવા માટેની દવા પણ ચાલુ છે. જો કદાચ મારે પ્રેગ્નન્સી કન્ફર્મ થાય તો હું વજન ઘટાડવા માટેનો ડાયટ ચાલુ રાખી શકું?
બિલકુલ નહીં. એક વખત આપણી પ્રેગ્નન્સી કન્ફર્મ થઈ જાય પછી તમારે વજન ઘટાડવાનો કોઈ પણ પ્રયત્ન ના કરવો જોઈએ, કારણ કે આ સમયે જો વજન ઘટાડવાનો ડાયટ કરવામાં આવે તો તમારા બાળકના વિકાસ ઉપર અસર પડી શકે છે.
હમ હમ બિલકુલ બિલકુલ.
માટે એક વખત તમારી પ્રેગ્નન્સી કન્ફર્મ થઈ જાય પછી તમને જે ગાયનેક ડૉક્ટર કે અથવા તમારે જે ડૉક્ટરને તમે બતાવતા હોય એ કે એ પ્રમાણે ડાયટ ચાલુ કરી દેવો જોઈએ. વજન ઘટાડવાનો કોઈ પ્રયત્ન ના કરવો જોઈએ.
એક સ્વાતિ કોઠારી છે. હવે ઉંમર એમની એકવીસ વર્ષની છે અને હાઇટ એકસો સાહીઠ સીએમએસ સીએમ બતાવે છે. વજન અઠ્ઠાવન કિલો છે. હવે મારે ત્રણ કિલો વજન ઘટાડવું હોય તો શું કરવું જોઈએ?
વજન ઘટાડવા માટેનો સૌથી પહેલો નિયમ એ છે કે જ્યારે અત્યારે તમે વજન ઘટાડવાનો કોઈ પ્રયત્ન નથી કરી રહ્યા બેન, તો તમારું બોડી નોર્મલ મોડ ઉપર છે. પણ જ્યારે તમે વજન ઘટાડવા માટેનો ડાયટ સ્ટાર્ટ કરો, એક્સરસાઇઝ કરો, મેડિકેશન લો, એટલે તમારું બોડી વેટ લોસ મોડ ઉપર હોય. હવે કોઈપણ વ્યક્તિનું બોડી જ્યારે વેટ લોસ મોડ ઉપર હોય અને જે તમારું ઇનિશિયલ વેટ છે એના કરતાં જો દસ ટકા વજન ના ઘટ્યું હોય તો તમારું વજન ઘટેલું વજન ફરીથી વધી જાય છે અને હોય એના કરતાં વધારે વધે છે. હવે તમારું વજન અઠ્ઠાવન કિલો છે. હવે આની અંદર તો તમારે વજન ઘટાડવું તો મિનિમમ છ સાત કિલો વજન ઘટાડવું જોઈએ.
બિલકુલ.
ખાલી તો તમે બે ત્રણ કિલો વજન ઘટાડીને મૂકી દેશો તો તમારું અઠ્ઠાવનવાળું પંચાવન થઈ અને ફરીથી પાછું સાહીઠ થઈ જશે. એટલે બેટર છે કે તમે વજન ઘટાડવાનો કોઈ પ્રયત્ન ના કરો, ડાયટ ના કરો, ખાલી તમે રૂટીન એક્સરસાઇઝ કરો અને એનાથી ધીમે ધીમે વજન ઘટે એ જ પ્રોપર છે.
ભાવેશભાઈ, આપણા કાર્યક્રમમાં જે મુંબઈના જે આપણા દર્શક મિત્રો છે અને એમાં કોમન સવાલો આપણી પાસે ઘણા આવ્યા છે. મુંબઈની લાઈફસ્ટાઈલ છે એ થોડીક ફાસ્ટ છે, અપડાઉનવાળી છે અને ક્યાંક એ લોકોના જે ડિસ્ટન્સ હોય છે ટ્રાવેલિંગના, જોબમાં આવવા જવાના, એ પણ બહુ હોય છે. તો એ દરમિયાન એ લોકોને એક ડાયટ પ્લાન, કસરત, આ બધી બાબતો, એની સાથે વેઇટ ગેઇનનું ધ્યાન રાખવું, આ બધી બાબતોના કોમન સવાલો આપણી પાસે ઘણા બધા છે. તો એમાંથી એક સવાલ લઈએ છીએ મુંબઈનો. એક મિલાપ આચાર્ય છે, એમની ઉંમર છત્રીસ વર્ષની છે અને મુંબઈમાં રહે છે. હવે એકસો બાર કિલો વજન છે એમનું. હું જોબ કરું છું, રોજ ટ્રેનમાં અપડાઉન કરું છું, કસરત કરવા રોજ સાડા પાંચ વાગે જાગી જાઉં છું. મારે રાત્રે ચાર પાંચ કલાકની ઊંઘ થાય છે. છેલ્લા એક વર્ષથી હું વજન ઘટાડવા માટે ડાયટ અને કસરત કરું છું, તેમાં મારું વજન ઘટે છે, પરંતુ જે પેટનો ભાગ છે એ ઓછો થતો નથી, તો શું કરવું જોઈએ?
તો મિલાપભાઈ, તમારું જે વજન વધ્યું છે અને પર્ટિક્યુલર જે પેટનો ભાગ વધ્યો છે તો એનું પહેલું કારણ નક્કી કરવું જરૂરી છે. જે પેટ વધતું હોય છે એનું મેઇન રીઝન એડ્રિનલ સ્ટ્રેસ છે. બોડીમાં જ્યારે એડ્રિનલ ગ્લેન્ડ વીક પડે, બોડીની અંદર જ્યારે સ્ટ્રેસ વધે ત્યારે જનરલી પેટના ભાગમાં મિડ સેક્શનમાં વજન વધતું હોય છે. તમારી લાઈફસ્ટાઈલ એ રીતની છે, તમે બોમ્બે રહો છો, રોજ અપડાઉન કરો છો, એટલે તમારી હેક્ટિક લાઈફસ્ટાઈલ છે.
એની અંદર તમે વજન ઘટાડવા માટે નો ડાઉટ સવારમાં વહેલા ઉઠી જાઓ છો, કસરત કરો છો, પણ પેટ ઉપરની જે ચરબી ઘટાડવા માટે સૌથી જરૂરી વસ્તુ છે ઊંઘ. જો તમારી સાત આઠ કલાકની ઊંઘ પ્રોપર નહીં થાય તો તમે ગમે એટલી કસરત કરશો છતાં વજન ઘટશે, પેટનો ભાગ નહીં ઘટે. એટલે તમારે તમારા કેસની અંદર ઊંઘ અને કસરત બેમાંથી એકનું પસંદ કરવાનું હોય તો તમે પહેલાં ઊંઘને પસંદ કરો. તમારી સાત આઠ કલાકની સાઉન્ડ સ્લીપ થશે તો જ તમારું વજન ઘટશે. બાકી તમારું વજન કદાચ ઘટશે પણ પેટનો ભાગ વધશે અને આગળ જતાં બીપી, ડાયાબિટીસ થવાની શક્યતાઓ પણ વધી જશે. કારણ કે તમારા કેસની અંદર સ્ટ્રેસ ફંક્શન વીક હોય ત્યારે સાઉન્ડ સ્લીપ ના થાય તો એડ્રિનલ ગ્લેન્ડ વધારે વીક પડે છે. તમે એક્સરસાઇઝ કરો છો તો એક્સરસાઇઝથી શું થાય છે કે આપણા બોડીના મસલ્સ રપ્ચર થાય છે. હવે જ્યારે બોડીના મસલ્સ રપ્ચર થયા એ પછીના દિવસે જ્યારે તમારી રાત્રે સાઉન્ડ સ્લીપ થાય ત્યારે લીવરમાંથી ગ્રોથ હોર્મોન રિલીઝ થાય છે અને આ ગ્રોથ હોર્મોન જે તમારી જમા થયેલી ફેટ છે એનો ઉપયોગ કરી અને જે મસલ્સ રપ્ચર થયા હોય એને રિપેર કરે છે અને તમારું વજન ઘટે છે. હવે તમે એક્સરસાઇઝ સવારમાં વહેલા ઉઠીને કરો છો પણ બીજા દિવસે તમારી સાઉન્ડ સ્લીપ થતી નથી. સાઉન્ડ સ્લીપ ના થાય એટલે ગ્રોથ હોર્મોન પ્રોપર રિલીઝ ના થાય, એટલે તમારા બોડીમાં જે ઘસારો પડ્યો હોય એ પણ રિપેર નહીં થાય અને તમારી પેટ ઉપરની ચરબી પણ નહીં ઘટે.
બિલકુલ
માટે સૌથી અગત્યની વસ્તુ છે કે પહેલી તમારી ઊંઘ પ્રોપર કરો, પછી ટાઈમ મળે તો એક્સરસાઇઝ કરો. અને એક્સરસાઇઝની અંદર તમે કાર્ડિયો એક્સરસાઇઝ ના કરો, યુટ્યુબ ઉપર સર્ચ કરી અને HIIT workout, H double I T, high intensity high intensity interval training, A exercise regular કરો, જેનાથી તમારું પેટ પણ ઘટશે અને વજન પણ ઘટશે.
બિલકુલ. ભાવેશભાઈ, જે ફ્રૂટ ખાવાની બાબત છે, જે ફ્રૂટનો આપણે એપિસોડ કર્યા પછી આ સવાલો મને લાગે કોમન સવાલો ઘણા બધા આવ્યા છે કે ફ્રૂટમાં ભૂખ્યા પેટે લેવું, જમ્યા પછી લેવું કે રાત્રે પછી દિવસે એક ટાઈમ જમીને રાત્રે ખાલી ફ્રૂટ ઉપર જ રહેવું, તો આ બધી બાબતો ઘણી બધી હોય છે અને એમાં સવાલો બધા હોય છે. તો એમાં એક સવાલ લઈએ છીએ, ધાર્મિક શાહ છે, ઉંમર એમની એકતાલીસ વર્ષની છે અને છન્નું કિલો વજન છે. છ મહિના પહેલાં મારે ફેટી લીવર ગ્રેડ ટુ આવ્યું હતું. આ માટે અત્યારે હું રોજ એક ટાઈમ જમું છું અને રાત્રે હું ફ્રૂટ ખાઉં છું, તો શું તે યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી ધાર્મિકભાઈ. જે તમારે ફેટી લીવર થયું છે એનું કારણ જ એ છે કે તમારા બોડીમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થયો છે, જેના કારણે ફેટી લીવર થયું છે. આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં જે લોકો આલ્કોહોલ લેતા હતા એ લોકોમાં જ ફેટી લીવર જોવા મળતું હતું, પરંતુ છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી, મતલબ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી તો જે લોકો લીવર મતલબ આલ્કોહોલ નથી લેતા એ લોકોમાં પણ fatty liver grade one, grade two જોવા મળતું હોય છે. તો એનું મેઇન રીઝન છે ફ્રુક્ટોઝ. જ્યારે બોડીની અંદર ફ્રૂટનું પ્રમાણ વધારે લેવામાં આવે, ફ્રુક્ટોઝ વધારે લેવામાં આવે, ત્યારે તમારું લીવર ફંક્શન વીક પડતું હોય છે અને તમારું વજન વધતું હોય છે અને ફેટી લીવર પણ વધતું હોય છે. કારણ કે ફ્રૂટનું પાચન, ફ્રૂટની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એનું પાચન ફક્ત ને ફક્ત લીવર દ્વારા થાય છે. હવે તમારે ફેટી લીવર છે એટલે તમારું લીવર ફંક્શન વીક પડ્યું છે. આવા સમયગાળા દરમિયાન જો તમે વધુ પડતા ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરો તો લીવર ઉપર વધારે લોડ પડશે અને તમારું ફેટી લીવર છે એની ઉપર ફેટ ધીમે ધીમે વધારે ને વધારે જમા થઈ જશે. તમારે ફેટી લીવર છે તો ફ્રૂટ ખાવાનું બિલકુલ બંધ કરી દો. જેટલી આલ્કોહોલ નુકસાન કરે છે એટલું જ તમારામાં ફ્રૂટથી નુકસાન થઈ શકે છે.
બિલકુલ
માટે એક ટાઈમ તમે જમો, બાકીના ટાઈમમાં તમે કોઈ પણ સૂપ લો, દાળ લો, કોફી લો, કોઈ પણ લિક્વિડ લો, અથવા તો પછી મગ લો, મોરૈયો લો, સૂકી ભાજી લો, એવો કંઈક ખોરાક લો અને દિવસમાં ફક્ત બે ટાઈમ જમો. બાકીના ટાઈમમાં તમે લિક્વિડ લો. લિક્વિડની અંદર ખાલી ફ્રૂટ જ્યુસ અને ફ્રૂટ બંધ કરી દો.
બિલકુલ. હવે રાત્રે જે ફ્રૂટ લેવાની બાબત છે એની વાત છે, એ લોકો એ યોગ્ય છે? અને ઘણા લોકોની માન્યતા છે કે ભાઈ ફ્રૂટ ઉપર રહીશું એક ટાઈમ તો વેઇટ ગેઇન આવી જશે, તો રાત્રે ફ્રૂટ લે છે તો એ કેટલું યોગ્ય છે?
રાત્રે આયુર્વેદ પ્રમાણે છ વાગ્યા પછી ફ્રૂટ ના જ લેવા જોઈએ, કારણ કે રાત્રે ફ્રૂટ લેવાથી પણ તમારું લીવર ફંક્શન અને સુગર ફંક્શન બંને વીક પડી શકે છે.
બિલકુલ, હા હા,
અને જે લોકોની ઊંઘની તકલીફ હોય એ લોકો જ્યારે ફ્રૂટ લે રાત્રે ત્યારે એમની ઊંઘ પણ ડિસ્ટર્બ થતી હોય છે.
ડિસ્ટર્બ થઈ જાય.
જો ફ્રૂટ લેવા હોય તો સાંજે છ વાગ્યા પછી ના લેવા વધારે યોગ્ય છે.
બિલકુલ. અન્ય એક સવાલ લઈએ છે. I think કાર્યક્રમમાં સમય ક્યાંક ઓછો છે, પણ એક લઈ લઈએ સવાલ. એક અનિલ જૈન છે, ઉંમર એમની છપ્પન વર્ષની છે અને વજન નેવું કિલો છે. ભાવેશભાઈ, મને ડાયાબિટીસ છે, તો મારે વજન ઘટાડવા માટે કયા સમયે ચાલવું કયા સમયે ચાલવું જોઈએ અને કઈ રીતે ચાલવું જોઈએ?
જે લોકોને ડાયાબિટીસ હોય અને વજન વધારે હોય એ લોકોએ જમ્યાના એક કલાક પછી અડધો કલાક, મતલબ પચીસથી ત્રીસ મિનિટ પાવર વોકિંગ કરે તો એમનું વજન પણ ઘટતું હોય છે અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવતું હોય છે. મતલબ જમ્યાના એક કલાક પછી તમારે પાવર વોકિંગ વીસથી ત્રીસ મિનિટ કરવું જોઈએ. અને સાથે સાથે કોઈ પણ એન્ટી ગ્રેવિટી એક્સરસાઇઝ, અગાઉ આપણે સમજાવ્યું એ પ્રમાણે પગથિયા ચડઉતર કરવા, દોરડા કૂદવા, એકની એક જગ્યાએ દોડવું, આ બધી એક્સરસાઇઝો કરવી જોઈએ.
બિલકુલ. ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજે દર્શક મિત્રોના પણ ખૂબ ખૂબ આભાર કે કોમન સવાલો આપણને ખૂબ મોટી સંખ્યામાં મળ્યા હતા. પણ કોમન સવાલોમાંથી અમે એક સવાલો બધા સવાલો લેવાનો પ્રયત્ન કર્યો છે કે જેથી બધાને એના સમાધાન મળી જાય. અને વધુ જો સવાલો આપ મોકલવા માગતા હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ મોકલી શકો છો ભાવેશભાઈને, અને કાર્યક્રમમાં આપણે એને સામેલ કરીશું, એના સમાધાન લઈશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.